મારું નામ મુકેશ કુમાર મુકેશભાઈ રાવજીભાઈ પટેલ પલાણા પલાણામાં ઓરી વર્ષોથી ઘડિયા વખતથી ચાલતી આવી છે ઓરી અને કેટલા વર્ષોથી લોકો પૂજે છે બહારની પબ્લિક આવે છે ગામની પબ્લિક આવે છે બહેનો કૂદે છે ભાઈઓ કૂદે છે પણ કોઈ દિવસ કોઈ એવો બનાવ બન્યો નથી કે કોઈ ગજવ્યું હોય કે કોઈને ફોલ્લા પડ્યા હોય એવું બન્યું નથી અત્યાર સુધી આટલા વર્ષોથી લગભગ મારી માં કોઈ મને પોસઠ વર્ષ છે તો હજુ હું કેટલી વખત કૂદ્યો છું તું મારી જો ફોટા પર છે તો હું કોઈ દિવસ તજવ્યું નહીં ગામમાં કોઈ પણ વ્યક્તિ કૂદ્યું છે તું કોઈ પણ તજૈવ્યું નથી અત્યાર સુધી આ માનતા પહેલાં ઘડિયાળ વખતની છે ઘડિયાળ વખતે કૂદવાનું ચાલુ જ હતું આ વખતે એ વખતે

જે કોઈ પણ ચાલે એમાં કોઈ દજાતું નહીં કે કોઈ જાનહાની આજ સુધી થઈ નથી કેટલા વર્ષથી આ પર્વ આવી રીતે ઉજવવામાં આવે છે શું કે મારા બાપ દાદા વર્ષોથી નહીં તો એક વર્ષથી તો ચાલે છે આ આપે આમાં લાવો લીધો હશે તમને કેવો અનુભવ થયો છે તો અંદર સડકતા અંગારામાં ચાલીએ તો આમ થોડુંક પાકરામાં ચાલતા હોય એવું લાગે બીજું કોઈ કશું લાગે નહીં ખરાબ Coí taklíp vae e un Na, coí taklíp na.